દાહોદમાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે સીઆઈએસએફના જવાનોને સંવેદનશીલ બુથ મથકોના વિસ્તારોમાં ફેરવી પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ. લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે, તારીખો જાહેર થઈ ચૂકી છે. એપ્રિલ, મે અને જૂન મહિનાઓમાં સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે. દાહોદ ઓગણીસ લોકસભા વિસ્તારમાં પણ સાતમી મેના રોજ ત્રીજા તબક્કાના મતદાનમાં દાહોદ બેઠક માટે પણ મતદાન યોજાવાનું છે, ત્યારે દાહોદ જિલ્લાભરમાં સેનાના જવાનોની ટુકડીઓ મોકલવામાં આવશે. બોર્ડરો ઉપર પણ સેનાના જવાનો તૈનાત રહેશે. ચૂંટણીની તમામ હલચલ ઉપર ચૂંટણી પંચના અધિકારીઓ, કર્મચારીઓ અને સ્થાનિક પોલીસના જવાનોની સાથે રહી સેનાના જવાનો પણ બાજ નજર રાખશે. તેને લઈને દાહોદ જિલ્લામાં પણ સેનાના જવાનોની બટાલિયન મોકલવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. આજે દાહોદમાં સીઆઈએસએફના જવાનોની નેવું માણસોની કંપની મોકલવામાં આવી છે. તેમને દાહોદ પોલીસની સાથે રાખી શહેરના સંવેદનશીલ બુથ મથકોના વિસ્તારોમાં સેનાના જવાનોને સાથે રાખી દાહોદ પોલીસે પોતાનું બળ બતાવ્યું હતું અને અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં લોકસભાની ચૂંટણી યોજાય તે માટે ચૂંટણી પંચના પ્રયાસો થકી સેનાના જવાનોની કંપનીઓ તૈનાત કરવામાં આવી રહી છે, જેમાં એ ડિવિઝન ટાઉન પોલીસ મથકના થાણા ઇન્ચાર્જ દિગ્વિજયસિંહ પઢિયારની આગેવાની હેઠળ પોલીસના જવાનો અને નેવું સીઆઈએસએફના જવાનોએ ફ્લેગ માર્ચ દાહોદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં યોજી હતી. તો દર્શક મિત્રો, આવા જ સમાચારો જોવા માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને લાઇક કરો, ફોલો કરો અને શેર કરો. ધન્યવાદ.